પોરબંદરમાં યોજાનાર ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના આયોજન માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાગ્ય વિજય હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 25/11/2024ને સોમવારથી તારીખ 1/12/2024 રવિવાર દરમિયાન પોરબંદરના આંગણે ભાગવત સપ્તાહ યોજાશે. સપ્તાહના આયોજન સ્વરૂપે વિવિધ સમાજ અને સંસ્થાઓના પ્રમુખ તેમજ મંત્રીની ઉપસ્થિતિમાં બેઠકનું આયોજન કરાયું છે. આ ભાગવત સપ્તાહમાં વિશ્વવિખ્યાત કથાકાર પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના કૃપાપાત્ર શિષ્ય શ્યામભાઈ ઠાકર વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવશે. કથા દરમિયાન શ્રોતાઓ અને ભાવિક ભક્તો માટે દરરોજ જાહેર પ્રસાદ અને મહાપ્રસાદનું આયોજન કરાયું છે, જેના ભાગરૂપે આગામી તારીખ 29/9/2024ને રવિવારે સાંજે 5:30 કલાકે અગત્યની બેઠકનું આયોજન કરાયું છે, જે બેઠકમાં વિવિધ જ્ઞાતિ સમાજના તેમજ સંસ્થાઓના પ્રમુખ, મંત્રી, આગેવાનો, વડીલોને ઉપસ્થિત રહેવા ભાવભર્યું જાહેર આમંત્રણ પાઠવાયું છે.